સમાચાર સામે આવી રહ્યા છે, જ્યારે શબ્બીર અને ઇમ્તિયાઝ નામના બે આરોપીઓની અત્યારે ધરપકડ કરવામાં આવી છે. dhandhuka ના kishan bharvad નામના વ્યક્તિ પર થયેલા આ અત્યાચાર પર આ લોકોની અત્યારે ધરપકડ કરાઈ છે. હત્યાના પાંચ દિવસ પહેલા શબ્બીર મૌલવીને મળ્યો હોય તેવા સમાચાર મળ્યા છે. પોલીસે ત્રણસો બે, ત્રણસો સાત સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધી છે. મુંબઈમાં મૌલાનાની સંડોવાસ અંગે તપાસ પણ કરવામાં આવી છે. જ્યારે વિરેન્દ્રસિંહ યાદવ અત્યારે એક લાઈવ વિડીયોના માધ્યમથી આરોપી વિશે શું કહી રહ્યા છે તે અત્યારે જ તમે વિડીયોમાં જોઈ શકો છો.
જે જે કોઈ પણ બે ગ્રુપ હોય અહીંયા બે સમાજ હોય, એના વચ્ચે કોઈ પ્રકારનું વૈમનસ્ય ના રહે આ બાબતે શાંતિ સમિતિની જે મિટિંગો હોય છે એ પણ બોલાવવામાં આવે છે અને બંને પક્ષોને જે છે કે નહીં એ સમજાવવામાં આવે છે. અને આ અનુસંધાને જ એ જે પોસ્ટ થઈ હતી આ બાબતે આપસમાં જે છે સમાધાન પણ થયો હતો અને સમાધાન થયો હતો, પરંતુ જે આરોપી સબીર છે જે પૂછપરછમાં જણાવે છે કે એને જે છે કે સારું નથી લાગતું હતું, એ સમાધાનને માનતો પણ ન હતો અને એને સારું નથી લાગતો હતો કે એવી કોઈ પોસ્ટ કરી શકાય, કેમ કે એ વિચારોથી થોડો પ્રભાવિત હતો અને રેડિકલાઇઝ હતો. એટલા માટે એ આરોપી સબીર એનો માણસ હતો કે જે મરણ જનાર છે એને આ કામ માટે જે કૃત્ય કરેલ છે આ કામ માટે મને એને જે છે કે સબક શીખવવાનું છે. ફરિયાદ પહેલા થયેલી છે અને જે અયુબ નામનો જે મૌલવી છે એનું નામ જે છે પૂછપરછ દરમિયાન આવેલ છે અને અયુબ મૌલવીને પણ પોલીસ દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવેલું છે અને આગળની પૂછપરછ કરીને જે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે અટક કરવાની એ એ પણ તજવીજ ચાલુમાં છે.
સર, રેડિકલાઇઝેશનની સર રેડિકલાઇઝેશનની વાત તમે કરી.